સુરતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી CR Patil અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં સમસ્ત લેઉવા પાટીદાર સમિતિ દ્વારા રાજસ્વી સન્માન સમારોહનું આયોજન કરાયું હોય, જેને લઈને આપ દ્વારા તેનો વિરોધ કરી પોસ્ટરો સાથે દેખાવ કર્યા છે. સુરતમાં આજે શનિવારે સમસ્ત લેઉવા પાટીદાર સમિતિ દ્વારા આયોજિત રાજસ્વી સન્માન સમારોહ પૂર્વે રાજકીય ગરમાવો ઠંડીમાં જોવા મળી રહ્યો છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી CR Patil અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેવાના છે. જોકે આ ભવ્ય કાર્યક્રમના આયોજન વચ્ચે જ આમ આદમી પાર્ટીએ સતત બીજા દિવસે પોતાનો વિરોધ ચાલુ રાખીને શહેરભરમાં લાગેલા સન્માન સમારોહમાં પોસ્ટરો પર પોતાના વિરોધ દર્શાવતા બેનરો લગાવી દીધા છે, જેનાથી વિવાદ વધુ વકર્યો છે. આપ દ્વારા લગાવવામાં આવેલા બેનરોમાં સીધો આક્ષેપ કરવામાં આવ્યો છે, ભાજપના મંત્રીઓ પાટીદાર સમાજના નામે માત્ર પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે. વિરોધ પક્ષે સવાલ ઉઠાવ્યો છે કે જ્યારે સરકાર મોટી અને ચૂનો લગાવતી કંપનીઓના કરોડો રૂપિયાના ટેક્સ માફ કરી શકે છે, તો પછી દાન અને સહકારથી ચાલતી પાટીદાર સમાજની હોસ્ટેલ પાસેથી 3 કરોડ જેટલી માતબર રકમ પેડ એફએસઆઈ પેટે કેમ વસૂલવામાં આવી રહી છે? આ બેનરોએ શાસક પક્ષ માટે આજે યોજાનારા કાર્યક્રમ પૂર્વે ક્ષોભજનક સ્થિતિ પેદા કરી છે. આમ આદમી પાર્ટી દ્વારા લગાવવામાં આવેલા પોસ્ટર અને બેનરોમાં ખાસ કરીને સરકારની ટેક્સ નીતિ અને ભાજપના નેતાઓ પર પ્રહાર કરતા લખાણો લખવામાં આવ્યા છે, જેમાં જણાવ્યું હતું કે પાટીદાર સમાજના નામે પોતાના રાજકીય રોટલા શેકવા ભાજપના મંત્રીઓ પટેલ સમાજની હોસ્ટેલની પેડ એફએસઆઈ રદ કરો અને ચૂનો લગાડતી કંપનીઓના ટેક્સ માફ કરો છો, તો દાનથી ચાલતી સંસ્થાઓનો કેમ નહીં, તે માંગ કરવામાં આવી છે.
આપણને સૌને ખબર છે કે જ્યારે ઉદ્યોગપતિઓના દેવા માફ કરવાની વાત હોય તો આ ભાજપી સરકાર, આ ભાજપના મંત્રીઓ, આ ભાજપના સાંસદો તમામને એમાં રસ હોય છે કે એમના માનીતા, એમના મિત્રોના દેવા માફ થાય. પરંતુ બીજી બાજુ જ્યારે પટેલ સમાજ દ્વારા એક સરસ મજાના સંકુલનું આયોજન કરવામાં આવ્યું છે, સંકુલ બનાવવા માટે એ જ્યારે સુરત મહાનગરપાલિકા પાસે પેઇડ એફએસઆઈના જે પૈસા છે માફ કરવા માટેની ખાલી દરખાસ્ત મૂકે છે, તો સુરત મહાનગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી, એટલે કે ટ્રિપલ એન્જિનની સરકાર અને પ્રથમ નાગરિક તરીકે જવાબદારી નિભાવતા એવા ભાઈ શ્રી દક્ષેશભાઈ માવાણી, કે જે પોતે પટેલ સમાજમાંથી આવે છે, પટેલ સમાજનું નેતૃત્વ કરે છે, ત્યારે એ પણ આમાં રસ દાખવતા નથી અને હાથ પર હાથ ધરીને બેઠા છે. અને પેડ એફએસઆઈના પટેલ સમાજના જે સંકુલ બનવા માટેની જે પેડ એફએસઆઈ 3 કરોડ રૂપિયાની વાત છે, તો એ પણ વસૂલવા માટે તૈયાર છે. આજે ખૂબ દુઃખની વાત એ છે કે જ્યારે આજે ભાજપના મંત્રીઓનું સન્માન થવાનું છે, જે ભાજપના મંત્રીઓનું સમાજના નામે સન્માન થવાનું છે, ત્યારે આ મંત્રીઓએ સમાજ માટે શું કર્યું? આજે સમાજના કેટલા લોકો હેરાન થાય છે, રત્ન કલાકારો હેરાન થાય છે, ટેક્સટાઇલ ઉદ્યોગમાં કામ કરતા ભાઈઓ હેરાન થાય છે, આજે મધ્યમ વર્ગના લોકો હેરાન પરેશાન થાય છે, ગુંડાગર્દીની આતંક ખૂબ વધી ગયો છે.
હાલ તો આમ આદમી પાર્ટી દ્વારા સુરતમાં લેવા પાટીદાર સમિતિ દ્વારા આયોજિત રાજસ્વી સન્માન સમારોહનો વિરોધ કરાઈ રહ્યો છે.
તો બીજી તરફ આ રાજસ્વી સન્માન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી CR Patil, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ હાજર રહેવાના છે. આ સન્માન સમારોહમાં મંત્રી જીતુ વાઘાણી, પ્રફુલ પાનસેરિયા, કૌશિક વેકરિયા અને કમલેશ પટેલનું સન્માન કરાનાર છે. આ સાથે ગુજરાત પ્રદેશ ભાજપમાં સ્થાન મેળવવા નેતાઓ પણ હાજર રહેશે.